નવસારી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં જલાલપુર અને નવસારીના 77 ગામોનો સમાવેશ કરવાના મુદ્દે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ખેડૂતોમાં આક્રોશ છે કે પાવર ગ્રીડ પ્રોજેક્ટ સામે વળતર મુદ્દે અસરગ્રસ્ત ખેડૂતો સંઘર્ષ કરી રહ્યા છે. આ ઉપરાંત મહાનગરપાલિકાની ટીપી સ્કીમમાં 60 બાય 40ના રેશિયો સામે સ્થાનિક અસરગ્રસ્તો અને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. વધુમાં ગામડામાં ગામતળની ઘરવાળાની જમીનમાં સ્વામિત્વ યોજના લાગુ કરવાની ખેડૂતોએ માંગ કરી છે. આ સમગ્ર મુદ્દે નવસારી જિલ્લાના ખેડૂતોએ ઘાંચી પંચની વાડીમાં એક સભાનું આયોજન કર્યું હતું, જેમાં જમીનને લગતા વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરતા ખેડૂતોએ એક રેલી યોજી અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ રેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. ખેડૂતોએ વિવિધ પ્રશ્નો મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદન આપી યોગ્ય ન્યાયની માંગ કરી હતી.
બનાવવા માટેનું જે આર્ટિકલ બનાવવામાં આવ્યો છે એનો દુરુપયોગ કરીને, એનું ઉલ્લંઘન કરીને જે નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન અને નવસારી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જે કાર્ય કરી રહેલા છે એ બંધારણીય રીતે ખોટું છે, એ વાતની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.
મેડમને કહ્યું છે કે 1 કલાક ચર્ચા માટે આપો અને જિલ્લા સંકલનમાં એમપી, એમએલએ, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા પંચાયત પ્રમુખે ત્યાં અમને બોલાવો રજૂઆત અને ત્યાં બોલે કાયદો કે પોલિસી જે હોય તે બદલો. બહુ થઈ ગયું, 3 વર્ષ થઈ ગયા, આ કોઈ સંજોગમાં ચાલવાનું નથી, નથી ને નથી. તો ખેડૂતો હળપતિ બધા એક.
અને પાવર ગ્રીડને લઈને જે ભારત સરકારનું જે સપ્લિમેન્ટરી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે એની વિરુદ્ધ જઈને જે જમીનની કિંમત નક્કી કર્યા સિવાય જંત્રી ઉપર જે વળતર ચૂકવવામાં આવે છે એનો પણ વિરોધ કરવાનો નક્કી કરવામાં આવ્યો.
કચ્છમાં 1,80,000 એકરમાં અદાણીનો સોલાર પાર્ક આવ્યો છે, એને કારણે 11 જિલ્લાના 500 ગામડાના ખેડૂતો આજે દુઃખી થઈ ગયા.
અને આવનારા દિવસોમાં પાવર ગ્રીડનો કોઈ પણ ટાવર નવસારી જિલ્લામાં નહીં ઊભો કરવા દેવો, વળતર નહીં ચૂકવે ત્યાં સુધી, એવું નક્કી કરવામાં આવ્યું.
હવે રિલાયન્સનો આવવાનો એનાથી.
હા, એ લોકોની એવી રજૂઆત છે કે જ્યારે સંકલન સમિતિની બેઠક મળે અથવા જ્યારે માન્ય કલેક્ટર સાહેબ ઉપસ્થિત હોય તો બધા રજૂઆત કરતા માટે થોડો સમય ફાળવે, જેથી કરીને એ એમની રજૂઆત કલેક્ટર સાહેબ સમક્ષ કરી શકે. એ પણ એક વાત આ લોકોએ કીધી છે.
સર, મુખ્ય કયા મુદ્દાઓ છે?
મુખ્ય મુદ્દા 4થી 5 છે. નુડામાં જે પ્રપોઝ 27 ગામનો સમાવેશ કરવાનો છે એ બાબતના વાંધા વિરોધ છે, એમનો એ મુદ્દો છે. બીજો મુદ્દો છે ઇટાળવા ટીગરા ટીપી બાબતનો છે. ત્રીજો મુદ્દો પાવર ગ્રીડની લાઇન છે એ બાબત છે. ચોથો મુદ્દો સ્વામિત્વ યોજનાનો છે અને પાંચમો છે ખેતીની જમીનમાં જે પ્રમોલગેશન થાય છે, ખાસ કરીને સ્વામિત્વમાં, એ બાબતની ખામી દૂર કરવી. આ 5 મુદ્દા એ લોકોએ મુખ્યત્વે ઉલ્લેખ કર્યા છે.